હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. કાલે છે હોલી, બધાને આજે એડવાન્સમાં હેપી હોલી. આજે અમે જવાના છે બધો હોલીનો સામાન લેવા, ધાણી ને ખજૂર ને બધું. તો હું તમને બતાવું ઇલિંગ રોડ જઈને. તો ચાલો મળીએ ઇલિંગ રોડ. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીએ. જોઈ શકો છો, અમે જો અહીંયા બધા દારિયા અને ખજૂર, ખારેક, પછી મમરા, પછી આમાં છે ટોપરું, સુકેલું નારિયેળ. હેતુ તમને બધું બતાવશે. હેતુ ઓલી બાજુ છે, બતાવે. આ માછલી, માછલીની બંદૂક છે.
બંદૂક.
આ છે આરડો. ચાલો આ બાજુ
મૂકી દીધું. કલર આમાં મૂકી દીધું.
મૂકી દે કલર.
இது இது வந்து இது ஓகே வரியம்மா, நீங்க பாக்ஸோட எடுத்தீங்கன்னா அது ஓகே. சின்ன ஸ்பூன் தான் அவைகளுக்கு பரவாயில்லை. இது ஏழு இருக்கு, ரெண்டு ரெண்டு நாலு அஞ்சு ஆறு.
આમાં છે બધા તપેલા, જોઈ શકો છો.
கொஞ்சம் உங்களுக்கு நீட்டாக இருக்குல்ல
આ છે મોટા મોટા થાર, થાળી છે મોટી મોટી, જોઈ શકો છો. આ બધી તપેલા, આ બાજુ રોટલીના ડબ્બા, રોટી, આ છે કડાઈ. ધાણી લેવા આવ્યા પણ ધાણી નથી. હવે જોઈએ પછી પાછા આવીએ કે શું કરીએ. આમાં છે મોટા મોટા તપેલા. આ છે નીતા કેશન કેરી શોપ. હવે અહીંયાથી થોડોક સામાન લઈ લઈએ પૂજાનો. આખું હવે આ માતાજીનો શણગાર. એ તો પડી ગયેલી.
લઈ લો.
આ છે, આ બાજુ છે બધા પ્લાસ્ટિકના ને કાચના વાસણ, ગ્લાસ ને બધા જોઈ શકો છો. આ બધી બધા કપ છે. આ છે બધા પેક, છ ગ્લાસ, સાત ગ્લાસ આવે, બે કેટલી આવે, રકેબી આવે, આખો સેટ જ આવે. તમારે કોઈને ગિફ્ટમાં દેવું હોય તો જોઈ શકો છો. ચાલો, તો અમે આવી ગયા છે હવે કટલેરીની શોપમાં. બીજી શોપમાં આવી ગયા છે. કટલેરી બધી મળે છે, જોઈ શકો છો. બધી બંગડી ને કુર્તા ને બધું જ તમને આમાં મળી જાય. દુલ્હનનો સામાન એ તમને બધો જ મળે, જોઈ શકો છો. મસ્ત મસ્ત બંગડી છે બધી, કેટલી મસ્ત છે જો. હાર મળી જાય ગળાના, બક્કલ, ચીપિયા. તમને આમાં ડ્રેસ પણ મસ્ત મસ્ત મળી જાય. પછી આપણે બ્લેન્કેટ એ બહુ મસ્ત મળે.
પહેરવા હોય તો કાલે
નહીં હાલ પેલા હું એલા સ્ટોર એલા પહેરી લઈને મેલું પહેરા ને પછી ડોક્યુ પહેરી લેજે એમ.
હા, ઈ પહેર લીજે.
હા, તો એના ભેગા ઈ પહેર લે.
હા, તો એમ છે.
ઓકે, હા, પછી નેક્સ્ટ વીક આપણે બે જાય તો નોર્મલ પહેરવાનું લઈ આવીએ. ઓકે બે તારીખ.
ઓકે, હે.
ઓકે,
તો આ મહિને ઉતરી જાય તો ઝગીરા હે, ઝગીરાની બેહાડી
બેન જાય.
એટલે પૂછ.
અમારા બેનો ખાલી આવવું જોઈએ.
તમારો બેનો વાંધો નહીં, ભલે આવે.
વારો નહીં હરિયો ખાલી હરિયો.
આ છે અમારું શોપિંગ. અમે જે લઈએ છીએ થોડું થોડું. મેં આગળ પાસે બકલ લીધું, જોઈ શકો છો.
નાઈસ.
નાઈસ છે તો. આ છે ટીકો, એ વાળમાં પહેરવાનું છે, એ છોકરીનું, આપણે નથી પહેરવાનું બધું. આ કેટલું ઝુમખા કાનના. આ છે બધા બકલ. આ બાજુ બધું આમાં છે બધી વીંટી, જોઈ શકો છો. પાંચ પાઉન્ડ ગમે એટલે. પછી અહીંયા છે, આ છે પંદર પાઉન્ડનો હાર, જોઈ શકો છો. વીસ પાઉન્ડ, ચાલીસ પાઉન્ડમાંથી વીસ પાઉન્ડનો. આ છે દુલ્હન માટે. પ્રાઇસ પણ જોઈ શકો છો. ઉપર પણ છે બધી, જેવા જોઈએ એવા બધા તમને અહીં મળી જાય. જોઈ શકો, અહીંયા ઉપર છે. પછી આમાં પણ છે. આવી રીતના બધું તમને ઇલિંગ રોડમાં મળી જાય. નેલ પોલિશ. નાની છોકરીઓ છે. ચાલો, તમે હવે ટીલ કરી લો.
ਕਹੀਂ ਤੇ ਅਪਗ੍ਰੇਡ ਕਰਾਉਣ ਦੇਣਾ ਪਾਗਲ ਠੀਕ ਆ। ਉਹੀ ਨਾ।
ਉਹ ਫਿਰ ਅਪਗ੍ਰੇਡ ਇਸ ਤਰ੍ਹਾਂ ਹੁੰਦਾ ਨਾ ਵੀ ਸਾਰੇ ਸੌ ਸੌ ਪੜ੍ਹਨ ਜਿਹੜਾ ਕੱਢੀ ਹੈ।
ਹੂੰ।
ਇੱਕ ਬੰਦਾ ਕਰੇ ਨਾ ਆ ਜਾਣ, ਅਗਲੇ ਦੇ ਕਰ ਲਵੇ, ਇਸ ਤਰ੍ਹਾਂ ਕਰ ਲਵੇ।
ਆ ਉਹੀ ਨਾ। ਇੰਜ ਕਰ ਲਵੇ, ਪਰ ਹੁਣ ਤਵਲੀ ਹੋ ਗਈ ਨਾ ਨਹੀਂ ਉਹ।
ਤੇ ਫਾਈਨਾਂਸ ਚ ਕੋਈ ਨਹੀਂ ਕੋਈ ਖਤਰਾ?
ਨਾ, ਬਾਈਨਾਂਸ ਜਿਕਣ ਇੰਜ ਹੈ, ਉਹ ਜਿਕਣ ਤੂੰ ਸੱਤ ਸਾਲ ਵੀ ਉਹਦੇ ਪਿਆ ਰਹਿਣ ਦੇ, ਉਹ ਕੋਈ ਪ੍ਰੋਬਲਮ ਨਹੀਂ। ਸਾਡੇ ਕਦੋਂ ਦੀ ਮਾਰਕੀਟ ਡੁੱਬੀ, ਬਾਈਨਾਂਸ ਚ ਗਈ ਹੈ।
આ બાજુ બ્લેન્કેટ.
કેવું છે?
મહેંદી.
આવશે પણ.
એ ડિઝાઇનમાં હાથમાં મૂકીને પછી શું
અને ટેટુ છોટા
કરી દેવાનું. આ છે બધી બંગડી, જોઈ શકો છો. ડ્રેસ પણ તમને અહીં મળી જાય છે. અમારા તુષારભાઈ બતાવે છે. શું ભાવ છે એનો?
This
Eighteen pound.
Eighteen pound.
Eighteen pound, okay. I asked my husband. Two for no discount anything, no?
No.
ગરમ કપડાં છે. ચાલ, હવે જઈએ ઘરે. પછી ઘરે જઈને તમને બતાવીએ અમે હું લીધું. હેલો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ ઘરે. જોઈ શકો છો, મેં આવી રીતના બકલને બધું લાવી, જાડું મોટું ધાણી ને ખજૂર ને બધું. જો, ટોપરું ને ઇન્ડિયામાં તો ધાણીના પેકેટ મોટા મોટા મળે, અહીંયા તો એવું કંઈ નથી જ. પછી આમાં છે બે કલર લાવીશ. આમાં છે ખારેક. જો, આવી રીતના અમારું શોપિંગ છે. તો તો ચાલો, વિડીયોને અહીંયા સેન્ડ કરું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.